મને બચાવવા માટે એ જે ઉપર આડો પડી ગયો હતો. પછી એને બે ત્રણ લાકડી મારી ગઈ. પછી
આવ્યા કે શું કારણે આ કે આ તમારો ઝઘડો થયો? તો કે ચાવી કે નાના ભાઈ પાસે, જામસિંહ પાસે ચાવી માંગી.
એના કાકાએ એને મોટરસાયકલની ચાવી આપી નહીં, જેથી ઉશ્કેરાઈ જઈ નજીકમાં એના સગા દાદા બેઠા હતા, એના હાથમાંની લાકડી લઈ અને એના કાકાને માર મારવા લાગેલો.
કોણજી આ મારો ભત્રીજો એ બનાવ બન્યો હતો. ગાડીની ચાવી માંગતો હતો, ગાડીની ચાવી માંગતો હતો અને મેં આપી નહીં. પછી એ ગયો, મેં નહીં આપી એટલે દાદાની લાકડી વેણીને પછી મને મારવા માંડ્યો, મારવા માંડ્યો. પછી એ મને માર્યું, પછી મને માથામાં વાગ્યું હતું, મેં પડી ગયો હતો. અને મારો બાપુ મેં પડી ગયો એટલે મને બચાવવા માટે એ જે ઉપર આડો પડી ગયો હતો. પછી એને બે ત્રણ લાકડી મારી ગઈ. પછી એ ગયો અહીંયા લાકડી મેકીને પછી આપા જતો રહેલો. બહુ વાગેલું, હા, હાથ વાગી ગયેલો, અહીં મગજમાં વાગી ગયેલું, એટલે દાદો મટી ગયો. મારે તો એ મારેલું જ, એ બધું વાગેલું જ વળી. આ ચાવીને લીધે જ, ચાવીને લીધે જ અહીંયા વાગેલું, આ પગમાં વાગેલું, માથા વાગેલું, આ ખભા પર વાગેલું.
હા, કે અમે આ ગુજરાતને અમે રહીએ હે તો અમે હળવદ અમે મજૂરી કરવા ગયા હતા, મજૂરી કરવા ગયા હતા તો પછી અમે અહીંયા ગમે એ આવે અને જુમાઈએ કે ગમે એ કર્યું તો રાત્રે રાત્રે અગિયાર વાગ્યે ફોન કર્યો, અગિયાર વાગે રાત્રે ફોન કર્યો તો મને ખબર પડી. તો પછી તો પછી કે અમે અને આવ્યા આવ્યા કે શું કારણે આ કે આ તમારો ઝઘડો થયો? તો કે ચાવી કે નાના ભાઈ પાસે, જામસિંહ પાસે ચાવી માંગી, ચાવી માંગી તો નથી આપી, નથી આપી. પછી કે એને કારણેથી કે આ હવે ચાવી નથી આપતો, ચાવી નથી આપતો એ કારણે એમના બોલાબોલી થઈ છે, તો એ કારણથી આ ઝુમાયા. તો આ કંઈક આપણે લાકડી કંઈક મૂકી છે, વાગી છે. હા, મારો છોરો અહીંયા રહેતો હતો. હા, એ ખેતી કરતો હતો.
બોડેલી પોલીસ સ્ટેશનમાં આવેલ ખડકલા ગામે એક ખૂનનો બનાવ બન્યો. જે બનાવની હકીકત એવી છે કે આરોપી જે છે કાનજીભાઈ ભીલ, એ એના સગા કાકા જેનું નામ છે જામસિંહભાઈ ભીલ, એની પાસે મોટરસાઇકલની ચાવી માંગી કે મારે ગામમાં જવું છે. એના કાકાએ એને મોટરસાઇકલની ચાવી આપી નહીં, જેથી ઉશ્કેરાઈ જઈ નજીકમાં એના સગા દાદા બેઠા હતા, એના હાથમાંની લાકડી લઈ અને એના કાકાને માર મારવા લાગેલો. માર મારતા એ એનો કાકો જે છે જામસિંહભાઈ જમીન પર પડી ગયેલા. જે વખતે એના બાજુમાં બેસેલ દાદા બલિયાભાઈ ભીલ એમને છોડાવવા પડ્યા અને છોડાવતી વખતે આ જે આરોપી છે એણે એના દાદાને પણ લાકડી વડે ફટકા માર્યા અને માથાના ભાગે ઈજા થતાં એનું ત્યાં મોત નીપજેલ છે. જે બાબતનો ગુનો નોંધી હાલે તપાસ ચાલુ છે. આરોપીને અટક કરી લેવામાં આવ્યો છે. ના, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી હાલે.